નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે બિહાર પૂર્ણિયાના તેત ગામમાં એક પરિવારના પાંચ સભ્યોને ડાકણ હોવાનો આરોપ લગાવીને હત્યા કરવામાં આવી હતી. પોલીસે મુદ્દીઓ શોધવામાં આવે છે. આ સિવાય તાંત્રિક નકુલ આરૂરો સહિત બે લોકોની અટકાયત કરવામાં આવી છે. પૂર્ણિયાના મુફસિલ પોલીસ સ્ટેશનના રાજીગંજ પંચાયતના તેત ગામમાં એક પરિવારના પાંચ સભ્યોને ડાકણ હોવાનો આરોપ લગાવીને હત્યા કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ડાકણનો આરોપ લગાવી માર મારવામાં આવ્યો હતો અને સળગાવી દેવામાં આવ્યા હતા અને પછી મુદ્દીઓ ગાયબ કરી દેવામાં આવ્યા હતા. પોલીસે મુદ્દીઓ શોધવામાં આવે છે. એસીબી સહિત ઘણા પોલીસ સ્ટેશનની પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. માર્યા ગયેલામાં લોકોમાં બાબુલાલ આરૂરો, તેમની પત્ની સીતાદેવી, માતા કાટો માસોમત, પુત્ર મંજીત આરૂરો અને પુત્રવધુ રાની દેવીનો સમાવેશ થાય છે. તેમને ડાકણ હોવાનો આરોપમાં મારી નાખવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.